Thavi Mahakali આશ્રમ પરમ પૂજ્ય પ્રાત સ્મરણીય હવે નેમનાથ બાપુ નહીં, આમ કહીએ તો એની આજ નિર્વાણ સ્થિતિ અને એ શ્રાવણ મહિનામાં શ્રાવણના ઘણા અર્થ થાય, વરહવું એ પણ થાય, શ્રવ બીજા ઉપર વરહવું, બીજાને આપવું, શ્રવણ સાંભળવું. આ બોલવાને અને બકવાનો મહિનો નથી એવું લાગે છે. સાંભળવું, વરહવું. કોકના ખેતરમાં લઈ નીકળ્યા હોય બિયારણ લઈને, વાવણી હોય, બિયારણ લઈને જતા હોય અને એમાં કૃપા એટલે શું એની ટૂંકી વાત કહું તમને. એમાં એક ખેતર આડું આવે ને ખેતરમાં લઈ આપણે હોપટ હાલ્યા જઈએ આપણું બિયારણનું પોટકું લઈને, અને ઓલા એવા ગરીબ માણાનું ખેતર હોય કે એને બિયારણની તે ફેર ન હોય, પણ આપણી પોટલું વાહેલી ફાટી જાય એ આપણને ખબર ન હોય, અને હાલ્યા જાય અને બિયારણ વેરાતું જાય ને ઓલાનું વાવ્યા વગરનું ઉગી જાય, આનું નામ કૃપા કહેવાય સાહેબ. હા, એટલે આ પવિત્ર મહિનો છે આપણા માટે, શ્રાવણ મહિનો સિંગારનો પણ છે. આમાં તહેવાર, વાર, પરબ, મેળા, ડીંગા, જુગારિયાઓની તો વાત જવા ગયો. હાજે માઠમની વાટે બેઠા હોય. હમણાં અમરીશભાઈ જ મને 2 દી પહેલા જોક્સ બાપુ મોકલ્યો હતો. જો આ મિત્રો એને જ કહેવાય જેને જે જરૂર હોય ને એ અપાય. મને સારી વાતોની જરૂર હોય તો એ મને એ આપે. એટલે કેટલા 3 દિવસે કેટલા દિવસે સરસ જોક્સ હતો. એક વડીલ ગુજરી ગયા, એટલે ખરેખરે ગયા હતા એવા ઉપર કીધું ખરેખરે ગયા કે પછી તો આપણે ખરેખરામાં પૂછીએ ને એમ. અને બાપુ હવે નક્કી બધાને ખબર હોય, કોઈ પણ ગુજરી ગયો હોય ખબર જ હોય ને આપણે કે કોઈક એમ કહે ફલાણા ભાઈ વડીલ કોઈક ગુજરી ગયા, અરે રે ફલાણા બાપા હતા કે હા કેમ કરતા હતા, એ આપણે કહી જ દીધું હોય કે બીમાર હતા, હોસ્પિટલ હતા, પછી જ આપણે જઈએ ને. છતાં આપણે એને પૂછીએ પાછા કેમ કરતા ગુજરી ગયા. આવું પૂછ્યા વગર કોઈ રહ્યું હોય ઉછી આંગળી કરે, અને પાછા ન પૂછીને તો એના છોકરા ધોખો કરે, મારા દીકરા સાપીને વહી ગયા, ખરેખર ન કર્યો. એને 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 કેટલો શોખ કહેવાનો, બાપા આમ હતા, બાપા તેમ હતા, થાકે નહીં લાગતો હોય આખો દી કહેતા કહેતા.
એટલે ખરેખરે ગયા, એની વાત કરી, કીધું કે તમારા બાપા ગુજરી ગયા હતા કે કેમ કરતા ગુજરી ગયા? આ હાચમ આઠમનો તહેવાર હતો, બાપા બંજમાં હાલતા હતા, કેવું કાળીનો બાદશાહ, ચોકડીની રાણી, આ બે આવ્યું તો મારા બાપાએ ત્રીજું પાનું ન ખોલાવ્યું ને હાલી ગયા વજારે. છેલ્લું પાનું જોયું ત્યારે ખબર પડે ફુલેવરની તીડી છે, પણ તોય બંધમાં ને બંધમાં હાલ્યા ખરા, છેલ્લે બાપા બંધમાં વયા ગયા એમ. એટલે આજે શ્રાવણ મહિનો, વાત એ છે સાહેબ, આમાં મેળો પણ આવે. શું કામ? ભગવાન કૃષ્ણ શ્રાવણ મહિનામાં જન્મે છે, કારણ કે વરદાન ભગવાન શિવે આપેલું, જબ જદુવંશ કૃષ્ણ અવતારા, કૃષ્ણ તનય પોતે હોય તારા. જ્યારે જદુવંશમાં કૃષ્ણ જન્મ છે ત્યારે એમ કહેવાય કામદેવની પત્નીને જ્યારે એમ કહેવાય કે વચન આપેલું, એટલે ભગવાન મહાદેવે નક્કી કરેલું કે શ્રાવણ મહિનામાં જ એનો જન્મ થાય એટલે મારી ભેગો એનો ઉત્સવ આવી જાય, શિવ અને કૃષ્ણનો બેયનો ઉત્સવ આવી જાય જન્માષ્ટમીનો. એટલે મૂળ વાત એ છે કે આજે પૂજ્ય નેમિનાથ બાપુની દિવ્ય ચેતનાને પ્રણામ કરી પૂજ્ય ધનુષનાથ બાપુના ચરણોમાં અહીંથી કોટી કોટી પ્રણામ કરું છું. અને બાપુ અમારો ફેરો અહીંયા ફેલ નથી ગયો, કારણ કે અર્જુનનાથ બાપુ અહીંયા બિરાજમાન છે, એના ચરણોમાં અહીંથી કોટી કોટી પ્રણામ કરું છું. પરમહંસ કક્ષાએ પહોંચેલી વ્યક્તિ છે સાહેબ. તમામ સંતો નામ બધાયના નામથી બાપુ ઓળખું છું, જગન્નાથ બાપુ બધાયને, પણ દરેક સંતોના ચરણોમાં અહીંથી દંડવત. અમરીશભાઈ ડેરથી લઈ વાઘાભાઈ, રૂખડભાઈ, બધાય જેટલા મિત્રો અહીંયા ઉપસ્થિત છે એ તમામ વડીલો. પણ પહેલાં તો માફી માટે માગું, માફી તો ક્યાંય માગવાની હોય નહીં, પણ બાપુ હવે 100-150 મહેમાન બધા જમ્યાન, અને હવે આ મારી જ ઘરે મહેમાન બેઠા ને હું કહું હવે હું બહાર જાઉં તો કેવું લાગે, ઓલા પછી એરું ને ઘેરે એરું મહેમાન છે એવું લાગે. પણ બધાય થોડુંક, પણ બધાને મહેમાનને ખબર હતી કે આને આજે ઠવી જવાનું છે. એટલે કહેવાનો મતલબ કે અહીંયા શ્રાવણ મહિનામાં અહીંયા આવું છું એનું કારણ અહીંયા કોઈ બીજી આશા નથી, કેવલ ને કેવલ પૂજ્ય બાપુના આશીર્વાદ અમારા ઉપર આવી જાય, નેમિનાથ બાપુના આશીર્વાદ મળી જાય, સંતોના આશીર્વાદ મળી જાય, એ માટે અહીંયા આટલા દિવસ, આટલા આજે માનો કે આ નાગપાશમ ને બે ભેગું છે, અડધી સોથ ને અડધી પાશમ. મને તો બીક લાગે કે આ રે અમાને પુણ્ય ભેગું ન થઈ જાય તો સારું, કારણ કે આમાં થઈ જાય, મને નથી કાંઈ જાજી વાર લાગતી, કારણ કે એ કેમ તિથિને ખબર ન હોય, એટલે કોકને કહેવો તો પછી એમ કે હોય એમ.
આ હું આમાં એટલા દે હવન કરીએ એટલે કે એન્ટ્રી પાડવાનો મુદ્દો છે નહીં ભાઈ, પણ આવું કરીએ ને કોક જોવે તો એમ થાય કે આવું કરાય ડૉક્ટર સાહેબ. બાકી હાવ નરું સત્ય છે, આપણે જેટલા છે ને એ બધા ઉત્સવીય ધર્મ પાળવાવાળા છે. ધાર્મિકતા કોઈનામાં હરામ બરોબર હોય તો માના આમ ખોટું લાગે તો રેકોર્ડિંગ થાય છે અને ઓલી તો હવે ટેવ પડી ગઈ છે કે માફી માગો, પણ આ નરું સત્ય એ છે, આપણી પાસે સગવડીયો ધર્મ થઈ ગયો છે. મારા ને તમારામાં, આપણામાં મારા ને તમારામાં ઉત્સવીય ધર્મ થઈ ગયો છે. ત્રીજી વાત એ કહું, સગા અને સંબંધીમાં બહુ ફેર છે. લખો અહીંયા લખી લેજો. જ્યારે હગો વાલો થઈ જાય, દાખલા તરીકે આ શબ્દ એ માટે વાપરું, કોઈ આપણા સંબંધી હોય પણ પ્રસંગોપાત આપણે ભેગા થતા હોય, બાકીનો આપણો સંબંધ ન હોય, તો એને તમે 10 વાર મળો તો એ આપણને યાદી કરાવે, ખબર છે ને આપણે ઓલો વખતે ભેગા થયા હતા, એટલે આપણે કે હા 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 એટલું. પણ જો તમારે એને પારિવારિક સંબંધ થઈ જાય, કોઈ પણ પ્રસંગનો હોય અને પ્રસંગ વગરના આવીને મળવાનું મન થાય અને એકાબીજી બેસતા હોય સાથે, એને યાદી ન દેવી પડે, એનો ફોન આવે, એના બીજામાં ફોન કરી અને કદાચ મસ્તીની અંદર તે અવાજ બદલાવીને વાત કરે ને તો એ મિત્રની તાકાત નથી કે આપણા કાનમાંથી એમ કહેવાય કે બીજું ઓળખાવી શકે. એને ઓળખી જ જાઓ તમે, એનો એક ટોન તમને ઓળખાવી દે. શું કામ? એની હારે તમારે પારિવારિક સંબંધ થઈ ગયો છે. ઉત્સવીય સંબંધ હોય, વ્યવહારિક સંબંધ હોય, એ ઓળખાણ ન રહે. એમ આપણે ઈશ્વર હારે ઉત્સવીય સંબંધ રાખ્યો છે. આઠમને દીજ આપણે મંદિરે જાય છીએ નંદભયો કરવા, રામનવમીને દિવસે જ જાય છીએ, શિવરાત્રીને દિવસે જ લીલાગર પીવા જાય છીએ, શ્રાવણ મહિનામાં જ ભોળાનાથને લોટો ચડાવવા જાય છીએ. પણ રોજ હવારમાં બેહીને ક્યાં હિન્દુના દીકરાને ત્રિકાલ સંધ્યા કરતા આવડે છે કયો તો મને કહો. સારણી મારવામાં આવે કે તમે કેમ જો કોઈ મારી જ્ઞાતિવાદને હારે મારે કોઈ લેના દેના નથી, પણ જે છે એ સત્ય કહું છું કે દાખલા તરીકે અત્યારે જે બાંગ્લાદેશમાં થયું છે એવી પરિસ્થિતિ અહીંયા થાય અને તમે દોડીને ઘરમાં કોઈના ઘરમાં ઘૂસવા જાઓ અને એમ કે હિન્દુના ઘરમાં જાઓ ને દોડીને એમ કે કેવા છો, તો કે હિન્દુ. તો અમને શું ખબર તું હિન્દુ છો, ગીતાનો શ્લોક બોલ લે. તમારે પુરાવો તો હોવો જોઈએ ને. મુસ્લિમના ઘરમાં જાઓ અને એમ કે કુરાનની આયાત બોલો, તમે બેમાંથી એકે નહીં કરી શકો સાહેબ. નહીં તમને હિન્દુ પાસે બચી શકો, નહીં મુસલમાન પાસે બચી શકો. મારો કહેવાનો સુર એ છે, રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતાર. તારા ધર્મ ઉપર વિશંભર હવે રાખ ને તું રાણ. આ વાત એ માટે કહું કે એમાંથી કેટલા જણા આપણે કોઈ પણ ધર્મના માણસ જે વ્યક્તિ એના ધર્મને હાથમાં લઈને ચાલતો હશે એની તાકાતને કોઈ રોકી નહીં શકે. જ્યાં લખો ત્યાં લખી લેશે. ધર્મ આગળ હોય એ જ માણસ કરી શકે. કાંઈ નહીં તો હવારના પોરમાં જાગીને, હું તો એટલું આ બાપુની તિથિમાં એટલી વાત જ એટલી કરવા માગું છું કે આમાંલી આખી ગંજી હળગી છે, આમાંથી હવે પાણી આપણી પાસે છે નહીં, આમાંલી જેટલા પૂળા ખેહાઈને કઢાઈને એટલા જ કાઢી શકીએ એટલી પરિસ્થિતિ અત્યારે થઈ ગઈ છે. એમ અહીંયા એવું લાગે છે કે બેઠા એ બધા આપણે એ પૂળા છે, આપણે તો પ્રતિજ્ઞા લઈ કે હવારમાં જાગીને પહેલાં વહેલા અમે ભગવાનની પૂજા કરશું, અમે સદગુરુની પૂજા કરશું. ભલે સાહેબને રોટલો હોય સાહેબ, માથે તુલસી પત્ર મૂકીને ભગવાનને ધર્યા વગર, અમે અમારા ઘરે થાળ ધર્યા વગર અમે કોઈ દી મોઢામાં અન્ન નહીં મૂકીએ. બાકી જીવન આપણામાં કેટલો ભરોસો છે ને એના ઉપર આધાર છે ભાઈ. એક નાનો એવો દાખલો દઈ અને મારે જાજો સમય નથી લેવો, પણ એક બહુ સરસ દાખલો દઉં તો અમે દાખલા દેવા જ નીકળ્યા છીએ. મોરી સાહેબ, આ મોરી સાહેબ જો બાળકના ડૉક્ટર છે. હું બાળકના ડૉક્ટરને ભગવાનનો ડૉક્ટર કહું. એનો દર્દી તો ઊભો થઈને લાફો મારવાનો જ નથી, એ સાહેબ દુખે છે એમ. તાજું જન્મેલું બાળક ડાયરેક્ટ ભગવાન કહેવાય, એના ડૉક્ટર છે સાહેબ, એને તાળીઓથી વધાવો. અને બે જ વ્યક્તિનું ધ્યાન રાખવાનું, એક ડૉક્ટરનું ને ભગવાનનું. હિતા દાદા, જો ભગવાન આપણી ઉપર કૃપા રાખે તો મજા આવે, જો એની કૃપા હટી જાય એટલે એ ડૉક્ટર પાસે મોકલી દે, અને ડૉક્ટરની કૃપા હટી જાય, બે હામ હામ કોન્ટાક્ટમાં છે. આપણામાં કેટલો ભરોસો, વાત એટલી છે સાહેબ. ગયા વખતે કીધું, આ વખતે પણ કહું, આપણી અંદર ભરોસો નહીં હોય તો સામે ભગવાન હશે તોય આપણે નહીં ઓળખી શકીએ, અને સાથે ગુરુ હશે તોય નહીં ઓળખી શકીએ. એનો પુરાવો કે એનો પુરાવો રામાયણનો પ્રસિદ્ધ દાખલો. ગયા વખતે મને યાદ છે, મેં આની આ જ વાત કરી હતી. ભગવાન શિવની આરે સતી એક બાર ત્રેતા યુગ માઈ શંભુ ગયે કુંભજ ઋષિ પાહી સંગ સતી જગજનની ભવાની. કુંભજ ઋષિના આશ્રમેથી ભગવાન શિવ અને સતી, ભગવાન શિવના અર્ધાંગના દક્ષકુમારી, એ બંને જ્યારે એમ કહેવાય પાછા ફરે છે ત્યારે ત્રેતાયુગ ચાલે છે. અને જેની કથા સાંભળીને ચાલ્યા આવે છે, ભગવાન રામની લીલા ચાલે છે. માં જાનકીનું અપહરણ થયું છે અને રામ અને લક્ષ્મણ માં જાનકીની ખોજ કરે છે અને પાગલ અવસ્થામાં ભગવાન રાઘવ છે એમ કહેવાય કે વનમાં ફરે છે. ઝાડને પૂછે છે કે મારી સીતાને જોઈ, નદીઓને પૂછે છે મારી જાનકીને જોઈ, હરણોને પૂછે છે મારી જાનકીને જોઈ.
આવી પરિસ્થિતિમાં જ્યાં ભગવાન રામ આમ ફરે છે ને એવે જ ટાણે ભગવાન શિવ મહાદેવ ત્યાંથી નીકળે, સાથે સતી છે. પણ પરમાત્મા વિષ્ણુની આ લીલા જોઈ અને દૂર ઊભા ઊભા ભગવાન શિવે દૂરથી હાથ જોડ્યા, સચિદાનંદને પ્રણામ. અને સતીએ તરત પાછો વેમ કર્યો કે જે ઋષિની પાસે આપણે કથા સાંભળવા ગયા હતા એ તો આપણને પગે લાગ્યા, મને એમ કે આપણીથી કોઈક મોટું હશે તો જ ત્યાં ઠેઠ જાય ને આપણે. તો એક તો એની તમે 9 દી કથા સાંભળી અને અત્યારે આ રસ્તે નીકળ્યા તો એક આ પાગલ જેવી ગાંડા જેવી વ્યક્તિને તમે દૂરથી પગે લાગ્યા, એ છે કોણ? ત્યારે ભગવાન શિવ એમ કહે છે કે સતી, જ્યાં સંદેહ હોય ત્યાં સવાલનો જવાબ હોતો નથી. ના, મને જવાબ આપો, કોણ છે? એ વિષ્ણુનો અવતાર છે, ભગવાન રામ છે, એની લીલા ચાલે છે સતી, એટલે મેં દૂરથી એને પ્રણામ કર્યા. આ વિષ્ણુ સતી એની લીલા ચાલે છે. અને વાતે સાચી ને. હવે તમારી આ ભાઈની સ્કૂલમાં તમારું બાળક ભણતું હોય અને ત્યાં કોઈ વાર્ષિક ઉત્સવ હોય ને કૃષ્ણ બની એને સ્ટેજ ઉપર આવ્યો હોય બાળક, તો તમે ભલે એના બાપ હોય પણ તમારે તેને ભગવાન તરીકે જ જોવા પડે, કૃષ્ણ તરીકે જ જોવા પડે. ત્યારે ન્યા જઈને એમ ન લાફો મારે ને ગાલે ટપુડા ઘીરે, તો બેયની લીલા ના ન્યા બગડે. અરે તમારો મિત્ર સ્ટેજ ઉપર, અત્યારે હું દાખલા તરીકે અહીં બોલું છું, તમે સાલું બોલતો ને એમાં મારો અંગત મિત્ર આવીને એમ કે રામ રામ માયાભાઈ, હા કારે તમે આવ્યા, અહીંયા ખેલ નાખે તો હું કરું મારે? અમે હારે સકરડો આગતા ન્યાલી ચાલુ કરે, અહીંયા ને અહીંયા તો કેવું થાય? સકરડો કોણ ક્યાંથી આવ્યો ને મને હજી નથી સમજાતું. અને હું એ બધાનું મેણું ભાંગવા હાટું શીખવાય મહેનત કરું, પણ હારું તણવીલ્યો હજી મારથી નથી હાલતો, ત્રાહો જ વયો જાય છે. નહીંતર કહું જો એકવાર હાલી જાય ને તો અત્યારે મોબાઈલમાં વિડીયો બનાવીને મોકલી દે એટલે એનું મેણું ભાંગી જાય. ને તોય તરત કે હજી મૂક્યો નહીં હો. વાત હાલે છે આ. જ્યાં વહેમ આવે, જ્યાં શંકા પડે. સતીએ કીધું કે નહીં મને કયો, ત્યારે કીધું કે હું તમને પગે લાગીને કહું સતી. ત્યાં કે ના, મારે એની પરીક્ષા કરવા જવું. ત્યારે કહે છે, અને હકીકત કહું ભાઈ કે તમારું કોઈ માને નહીં ને પછી ભગવાન ઉપર મૂકી દેવાનું.
હવે જો ભગવાન ભોળાનાથનું સતી ન માન્યા હોય તો કલ્પના તમે કરો કે જ્યાં અહંકાર આવી જાય, જ્યાં અહમ આવી જાય, જ્યાં વહેમ આવી જાય, તો સતી જેવા સતી ભગવાન શિવના અર્ધાંગના હોવા છતાં, દક્ષના દીકરી હોવા છતાં એ ન માન્યા હોય તો આજકાલના આપણામાં હું કેટલું ઓલું થાય? તમે કલ્પના તો કરો, તમે વિચાર તો કરો. આમાં વહેમ આવી ગયો અને આ પોતે પરીક્ષા કરવા સતી ગયા. એટલે ભગવાન શિવે કીધું કે દેવી તમને વિનંતી કરું, ખાલી જઈને આવો, પણ જોજો કાંઈ તમે પરીક્ષા ન કરતા મારા પ્રભુની. અને સતી ગયા છે. સતીએ અખતરો જ કર્યો કે આ હાવ ભોળા છે, હવે મારે જોવું છે, જો આ બ્રહ્મ હશે તો મને ઓળખી જશે અને હું સીતાનું જ રૂપ ધારણ કરું. સામાન્ય માણસ હશે તો હમણાં સીતા સીતા કરતા દોડશે, અને જો એ બ્રહ્મ હશે તો મને ઓળખી જાય. અને જે જગ્યાએ ભગવાન રામ અને લક્ષ્મણ આટા મારે છે, ફરે છે, ત્યાં જ સતી એમ કહેવાય કે સીતાજીનું રૂપ ધારણ કરી અને જ્યાં ધીરે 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 આમ હાલ્યા જાય. અને પ્રભુ રામ જોઈ ગયા કે હા હા કરી ભૂંડી છે માં જગદંબા સતી પોતે. અને હવે એને જો માં કહું તો રૂપ છે એ સીતાનું છે, મારે માં પણ કહેવાય નહીં. થોડાક દૂર રહ્યા એટલે ભગવાન પ્રભુ રામે વચ્ચેનો રસ્તો કાઢ્યો. એ હાથ જોડીને એટલું કીધું, ઓહો એકલા કેમ, મારા પ્રભુ ક્યાં? આપ એકલા કેમ, મારા પ્રભુ ક્યાં? એટલી જ વાતમાં સતીને હેરડો પડી ગયો, સીતાનું રૂપ તો અલોપ થઈ ગયું. પણ પ્રભુ રામ અરે વાત કરવા ખોટી ન થયા અને ત્યાંથી નીકળી ગયા. આપ જાણીએ છીએ કે આનાથી આગળ બહુ મોટી કથા છે. પણ પોતામાં વહેમ હોય તો સામે ભગવાન હોય તોય સતીને ન દેખાણા. અને હારે ગુરુ, ગુરુ નહીં ગુરુવર હતા ભાઈ. શિવ એટલે કોણ? એના ગુરુવર, જે શિવના અર્ધાંગના હોય અને મહાદેવ પોતે સાથે હોય, સામે બ્રહ્મ ઊભા હોય તો.